રાજકોટના કોઠારિયા વિસ્તારમાં આવેલી જય સરદાર ગૌશાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગૌશાળા માટે ફંડ ફાળા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટના કોઠારિયા સોલન્ટ વિસ્તારમાં આવેલ જય સરદાર ગૌશાળા ટ્રસ્ટને જે ચોવીસ વર્ષથી કાર્યરત છે. આ ગૌશાળામાં આશરે બારસોથી તેરસો ગાયો અને ખૂંટનું પાલન પોષણ થાય છે અને આ ગૌશાળામાં તમામ પ્રકારની ગાયો અને ખૂંટનો સમાવેશ કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ફંડ ફાળાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યકર્તાઓ તેમજ અનેક મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પ્રવીણ મેર.
મારું નામ જયેશભાઈ પાંચાભાઈ સોરઠિયા છે. આ સંસ્થામાં જ્યારથી આ સંસ્થા ચાલુ થઈ ત્યારથી અમારો પરિવાર આ સંસ્થામાં જોડાયેલો છે. હું અહીંયા મારી વાઇસ ચેરમેનની જવાબદારી છે. આ ગૌશાળાને ગમે ત્યારે કંઈ પણ વસ્તુની જરૂરિયાત પડે ત્યારે અમારો પરિવાર આગળ જ હોય છે. આ ગૌશાળામાં અત્યારે અમારા સરદાર ગૌશાળામાં બારસોથી તેરસો ગાયો છે. હમણાં અમારા ગોરધનભાઈ અમારા બધા ટ્રસ્ટી મંડળને વાત કરી હતી કે ભાઈ, બળદ અત્યારે બહુ દુઃખી થઈ છે. હમણાં બસો બળદ પણ અમે અહીં સંસ્થામાં લઈ આવ્યા છે. બળદની પણ અમે અત્યારે સારવાર કરી છે. અને આજે આ કાર્યક્રમ બધા મિત્રોનો અને દાતાશ્રીઓનો પ્રોગ્રામ હતો, એના માટેનું આયોજન કરેલું છે.
મારું નામ ગોરધનભાઈ અર્જુનભાઈ લક્કડ છે. આ સંસ્થાનો હું ચેરમેન તરીકે મારી ફરજ બજાવું છું. આ સંસ્થા બે હજાર એકથી કાર્યરત છે. આ સંસ્થાની અંદર એક હજાર ને પચાસથી સાઠ પશુઓનો નિભાવ થાય છે. આ અમારો એક વાર્ષિક પ્રોગ્રામ છે કે ભાઈ, અમે દાતાશ્રીઓના સન્માન કરી તથા કાર્યકર્તાશ્રીઓને સન્માન કરી. આ લોકો જે અત્યારે અમારા જમણવારની અંદર પધાર્યા છે તે તમામ અમારા કાર્યકર મિત્રો છે. સંક્રાંત ઉપર એ લોકો અમારી બુક ચલાવી અને ફાળો એકઠો કરે છે, તે બદલ અમે એ લોકોનું સન્માન કરી છીએ. અને અમારી સંસ્થા એવી છે, અમારી સંસ્થા સમજો તો આપની બધાની સંસ્થા, આ સંસ્થા એવી છે કે એવા પશુઓની સેવા કરે છે કે જે કોઈ કોઈ નથી રાખતો એવા પશુઓની અમે અહીંયા સેવા કરી છીએ. અને સેવાની અંદર અમારા બધા ગઈઢી ગાયું અલગ છે, બીમાર ગાયું અલગ છે, ગઈઢા બળદ અલગ છે, ગઈઢી ખૂંટનો વિભાગ પણ અલગ છે. સબ બધા વિભાગ અલગ અલગ કરી અને અમારાથી શક્ય એટલી વધુમાં વધુ સેવા થાય એ માટે અમે મહેનત કરીએ.
મારું નામ ભૂપતભાઈ નાનજીભાઈ ગિયાડ. હું આ જય સરદાર ગવા સેવા સમાજ ટ્રસ્ટ કોઠારિયામાં છેલ્લા દસ વર્ષથી સેવા આપું છું. અમારું ટ્રસ્ટી મંડળ, હું આ ગૌશાળામાં ટ્રસ્ટી તરીકે જોડાયેલો છું. અમારા ટ્રસ્ટી મંડળના માર્ગદર્શન હેઠળ તમામ કાર્યકરની ટીમ એ આ ગૌશાળા માટે રાતના બાર વાગે પણ આ ગૌ ગાયોની સેવા કરવા માટે તત્પર છે.
અને ખાસ તો એ કે અમારા ચેરમેન હોય, વાઇસ ચેરમેન હોય કે પ્રમુખ પ્રમુખશ્રી હોય, આ સંસ્થાનો એટલો બધો પારદર્શક વહીવટ છે કે કોઈ પણ દાતાશ્રી હોય કે કોઈ પણ કાર્યકર હોય, એ ગમે ત્યારે ચોવીસ કલાકમાં આ ગૌશાળાનો હિસાબ માગે, આ ગૌશાળાની તપાસ કરે તો ગમે ત્યારે ચોવીસ કલાકની અંદર એને એક ખુલ્લો ઓપન ચોપડો રાખવામાં આવે છે કે ગમે ત્યારે ગમે તે દાતાને આવી અને ચકાસવું હોય તો ચકાસી શકે. બીજું કે આ ગૌશાળાની અંદર તમામ પ્રકારની ગાયો, લૂલી લંગડી ગાયો હોય, માંદી હોય કે નધણિયાતી ગાયો હોય, તમામ ગાયોની સેવાઓ કરવામાં આવે છે. બળદની સેવાઓ કરવામાં આવે છે. જે બળદો અત્યારે આ વિકટ પરિસ્થિતિની અંદર રોડ ઉપર રઝળતા થયા છે, એ બળદની પણ અહીં ખાસ સેવા કરવામાં આવે છે. જે ખૂંટ છે, જે જાહેરમાં પબ્લિકને રંજાડતા હોય એવા ખૂંટોને પણ અહીં સાચવવામાં આવે છે અને પારદર્શક રીતે એક આ ગૌશાળાનો વહીવટ થાય એવું ખાસ ટ્રસ્ટી મંડળ કાયમ અમને માર્ગદર્શન આપતા હોય છે.